અને અમદાવાદમાં કલેક્ટર કચેરીએ સંકલન સમિતિની બેઠક મળી. ડીડીઓ વિદય ખરેના અધ્યક્ષ સ્થાને આ બેઠક મળી, ત્યારે બેઠકમાં ભાજપના ધારાસભ્યો પણ હાજર રહ્યા. વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે રજૂઆત કરી. તળાવોમાં થતા દબાણો એએમસી દૂર કરે તેવી રજૂઆત તેમના દ્વારા કરવામાં આવી. તળાવોનું સમારકામ કરી વિકાસ કરવામાં આવે તેવી માંગ પણ કરાઈ છે. તો વિશાલા બ્રિજના કામકાજ અંગે પણ રજૂઆત કરવામાં આવી.
જે કયા સંજોગમાં એને બારમા મહિના સુધી કોન્ટ્રાક્ટરને સમય વધારવા આપ્યો એનો રિપોર્ટ એ મેં માગ્યો છે. બીજા જે ચાલુ બ્રિજ છે, આ ચાલુ બ્રિજને શા માટે જનતાને સગવડતા રહે એ પ્રકારે એના ડિવાઈડર લાંબા નથી કરાતા, એ માટે આવતીકાલે એનએચના અધિકારી મારી સાથે ત્યાં ઉપસ્થિત રહેશે અને એ ડિવાઈડર લાંબા કરવા, જેના કારણે વળાંક છેક જઈને ઊભા રહે અને ટ્રાફિક જામ થાય એ ન થાય. વચ્ચે ડિવાઈડર બહુ સાંકડો બ્રિજ છે એટલે મૂકી શકાય એમ છે કે કેટલા પાતળા ડિવાઈડર મૂકવા. આ સંદર્ભે વિશાલા બ્રિજનો મેં મુદ્દો મારી ડાયરેક્ટ વિધાનસભામાં નથી આવતો, પણ મારી વિધાનસભાના લોકો ત્યાંથી નિયમિત પસાર થાય છે એટલે મેં મુદ્દો અહીંયા ઉઠાવ્યો હતો. બીજું કે મારા મત વિસ્તારમાં જેટલા બી તળાવો છે, આ તળાવો ઉપર કાં તો એન્ક્રોચમેન્ટ થઈ ગયું છે અને એ અવાવરું હાલતમાં છે, કાં તો તળાવો નથી પણ ચોપડે તળાવો છે. આ બધાની ડીઆઈએલઆરની માપણી કરી.
અને અમદાવાદની સંકલન સમિતિની બેઠકમાં હિન્દુ મુસ્લિમનો મુદ્દો ઉઠ્યો. ભાજપના ધારાસભ્ય અમિત ઠાકરે બેઠકમાં રજૂઆત કરી. હિન્દુ વિસ્તારમાં મુસ્લિમોને ફ્લેટ વેચતા હોવાની પણ રજૂઆત કરી. હિન્દુ બિલ્ડરો હિન્દુ વિસ્તારમાં ફ્લેટ બનાવી અને મુસ્લિમોને વેચતા હોવાનો દાવો, તો કેટલાક બિલ્ડર લાભ માટે અઘોષિત રેખા બહાર સ્કીમ મૂકતા હોવાનો પણ આક્ષેપ કરાયો છે. શાંતિ બની રહે તેના માટે આવી સ્કીમોની રજા ચિઠ્ઠી રદ કરવા માટે માંગ કરાઈ. ત્યારે અમિત ઠાકરની રજૂઆત પર કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનો કટાક્ષ પણ. હિન્દુ મુસ્લિમની રાજનીતિમાંથી ભાજપે બહાર આવવું જોઈએ, ઇમરાન ખેડાવાલાએ કહ્યું અને એ પણ કહ્યું કે સ્કીમ કાયદેસરની હોવા છતાં રદ કરવામાં માટે માંગ કરાઈ.
સંકલન સમિતિની કલેક્ટરની મિટિંગ હોય કે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરની મિટિંગ હોય, જ્યારે જ્યારે આ મિટિંગો થાય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો એક વાત ચોક્કસ કરતા હોય છે કે અસાન ધારાના અંદર ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે, ગેરકાયદેસર મટનની દુકાનો છે, ગેરકાયદેસર ફિશની દુકાનો ખુલી ગઈ છે, ગેરકાયદેસર ખાવા પીવાની દુકાનો મટનની ચાલુ થઈ ગઈ છે, એને બંધ કરાવો. આ આ રજૂઆત હંમેશા હંમેશા હું કહું છું કે તમામ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કરતા હોય છે. આજે જે પ્રમાણે અસાન ધારાની વાત કરી કે અસાન ધારાના અંદર હિન્દુ બિલ્ડર બનાવીને મુસ્લિમ લોકોને મકાન વેચી રહ્યો છે, એવી રજૂઆત એમની હતી. બે જગ્યાની એમને વાત કરી કે અહીંયા જે આ હિન્દુ બિલ્ડર છે, જમીન હિન્દુની છે અને વેચશે મુસ્લિમ સમાજને. એટલે મારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને પણ એ કહેવાનું કે હવે હિન્દુ મુસ્લિમની રાજનીતિથી એમને બહાર આવવું જોઈએ.
તો અમદાવાદની સંકલન સમિતિની બેઠકમાં હાર્દિક પટેલની રજૂઆત. સાણંદ વિરમગામ પંથકમાં વરસાદી પાણી ભરાઈ રહેવા અંગે તેમણે રજૂઆત કરી. નેશનલ અને મલ્ટીનેશનલ કંપનીઓના કારણે પાણી ભરાતા હોવાની રજૂઆત તેમના દ્વારા કરવામાં આવી. મુખ્ય રસ્તાથી અંદરની તરફ આવેલી કંપનીઓએ પાણીનો રસ્તો રોક્યો હોવાનો દાવો પણ કર્યો. ત્યારે મુખ્ય રસ્તાને જોડતા રસ્તા તોડી અને પાણીના નિકાલની વ્યવસ્થા કરવા રજૂઆત. કડી મહેસાણાનું પાણી વિરમગામ તરફ આવતું હોવાથી પાણીનો ભરાવો થતો હોવાનો તેમણે દાવો કર્યો છે.
નેશનલ અને મલ્ટીનેશનલ કંપનીઓ ખૂબ છે અને જેના કારણે આ વર્ષે વરસાદી પાણીના નિકાલની સમસ્યાઓ ખૂબ બની છે. તો માન્ય કલેક્ટરશ્રીની હાજરીમાં પંચાયત અને આરએનબી સ્ટેટને એ વિનંતી કરવામાં આવી છે કે રસ્તાઓની બાજુમાં જે પણ કંપનીએ પાણી જવાનો રસ્તો ન રાખ્યો હોય તો એ કંપનીઓને નોટિસ આપીને પણ વરસાદી પાણીના નિકાલ માટેનું આયોજન કરવું જોઈએ. દર વર્ષે ઉપરવાસનું પાણી ના આવે પણ પાંચ છ વર્ષે એકવાર આવે ત્યારે ખૂબ જાનહાનિ થતી હોય છે, ખેતરોમાં નુકસાન થતું હોય છે. અને આપણે છેલ્લા ઘણા વર્ષોથી જોયું છે કે કેનલો પણ ખૂબ બની છે, રોડ રસ્તાઓ પણ ખૂબ બન્યા છે, એટલે પાણીના નિકાલની પણ સમસ્યા સાથે સાથે બની છે. તો એનું વિશેષ આયોજન કરીએ તો આવનારા દિવસમાં વરસાદી પાણી ન ભરાય એનું આયોજન થઈ શકે.
કેવું કેટલું નુકસાન ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન ખેડૂતો?
ખેતીમાં ખૂબ નુકસાન છે અને આમ જનરલ જોવા જઈએ તો ડાંગરની ખેતીમાં નુકસાન થાય એટલે સમજવાનું કે તમામ ખેતીમાં નુકસાન થયું હોય, કેમ કે કડી અને મહેસાણાથી ઉપરવાસનું પાણી ખૂબ આવે છે અને એના કારણે તમામ ખેડૂતોને લગભગ ખેતીની અંદર નુકસાન છે. પણ રાજ્ય સરકારે ઇનિશિયલી આયોજન કરીને વળતર આપવા માટે તમામ ગામડાઓની અંદર સમીક્ષા પણ કરી છે, સર્વે પણ થઈ ગયો છે.